આમ આદમી પાર્ટીમાંથી રાજુ કરપડાએ રાજીનામું આપ્યું અને ત્યારબાદ હવે અનેક ચર્ચાઓ થઈ રહી છે કે રાજુ કરપડા ભાજપમાં જોડાશે. આ તમામ ચર્ચાઓની વચ્ચે એક વાત એવી પણ થઈ રહી છે કે ભાજપના રાષ્ટ્રીય અધ્યક્ષ નીતિન નવીન વીસ ફેબ્રુઆરીએ ગુજરાતના પ્રવાસે આવવાના છે અને આ વીસ તારીખે રાજુ કરપડા ગાંધીનગરમાં ભાજપમાં જોડાશે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે એક ખેડૂત આગેવાને મોટું નિવેદન આપ્યું છે. શું છે સમગ્ર મામલો, વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો Nirbhay News. રાજુ કરપડાએ આમ આદમી પાર્ટીમાંથી રાજીનામું આપ્યું અને હવે ચર્ચાઓ બધી જ જગ્યાએ એવી થઈ રહી છે કે રાજુ કરપડા વીસ ફેબ્રુઆરીએ ગાંધીનગરમાં ભાજપમાં જોડાશે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હજી સુધી રાજુ કરપડા દ્વારા કોઈ નિવેદન નથી આપવામાં આવ્યું કે તેઓ ભાજપમાં જોડાશે કે નહીં. આ તમામ ચર્ચાઓમાં કોંગ્રેસના નેતાઓ રાજુ કરપડાના ઘરે પહોંચ્યા હતા અને ચર્ચાઓ એવી પણ થઈ કે રાજુ કરપડા શું કોંગ્રેસમાં જોડાશે. અને હવે એવી વાતો થઈ રહી છે કે વીસ તારીખે ભાજપના જે રાષ્ટ્રીય અધ્યક્ષ છે નીતિન નવીન એ ગુજરાતની પ્રવાસે આવવાના છે અને ગુજરાતની મુલાકાતે આવશે અને એ જ દિવસે રાજુ કરપડા પણ કેસરિયા ધારણ કરશે. પરંતુ આ તમામ ચર્ચાઓની વચ્ચે હવે ખેડૂત આગેવાને શું કહ્યું, સૌપ્રથમ એ સાંભળી લઈએ.
ખેડૂત ભાઈઓ, તમે જુઓ છો ટીવીમાં સમાચાર આવે છે કે રાજુભાઈ વીસ તારીખે કમલમમાં જઈ અને ખેસ પહેરવાના છે અને દિલ્હીથી પણ માણસો આવવાના છે. એ વાત તદ્દન ખોટી છે. રાજુભાઈ ચઈ પણ જવાના નથી. રાજુભાઈ આજ અઢાર તારીખે સાંજે દીક્ષર એમની પણ ખેડૂત સંમેલન છે, મિટિંગ પણ છે અને ત્રેવીસ તારીખે પણ ગઢાદમાં પણ છે. એટલે તમામ ખેડૂતને કહું છું કે રાજુભાઈ એકેય પાર્ટીમાં નથી જવાના, કોંગ્રેસમાં નથી જવાના, નથી ભાજપમાં જવાના. ખેડૂતના નેતા છે અને ખેડૂતનું જ કામ કરવાના છે. રાજુભાઈ એકેય પાર્ટીમાં અત્યારે જવાના નથી. એટલે ખોટી જે વાતો હાલે છે ને એ તદ્દન પાયાવિહોણી વાતો છે, એટલે કોઈને એ વાતોમાં આવવું નહીં. એટલે અત્યારે આપણે રાજુભાઈ જે ખેતી કામ કરે છે ખેડૂતનું, એ પણ કામ ચાલુ જ રાખવાના છે. રાજુભાઈનો ધ્યેય શું છે કે નર્મદાનું પાણી જોઈ મૂળી તાલુકા, ચોટીલા તાલુકા, થાન તાલુકામાં આપણે પાણી વગરનો વિસ્તાર છે અને પાણી જોતું છે. એટલે રાજુભાઈ અત્યારે પણ પાણીના ઝુંબેશમાં જ ઉપર હાલવાના છે. અને રાજુભાઈ આપણે જે સાતસો પાંત્રીસ કિમીની જે પણ લેન આવે છે ને, એ લેનમાં કોઈ ખેડૂતને હેરાન કરે નહીં ને એ માટે પણ રાજુભાઈ રડવાના છે. એટલે કોઈ નહીં હોય કે ભાજપમાં જઈ અને બે જવાના છે, તદ્દન વાત ખોટી છે. ભાજપમાં ન જવાના, કોંગ્રેસમાં ન જવાના. એટલે ખેડૂત સપોર્ટ કરજો અને રાજુભાઈ તમે જોવો એટલે તમને ખબર પડશે પાણીનું પાણી, દૂધનું દૂધ તો થઈ જવાનું છે. એટલે તદ્દન પાયાની વાત છે. અને રાજુભાઈની આ સાંજે મિટિંગ છે, બધા દીક્ષર ગામમાં પધારજો. ખેડૂત ભાઈઓ, તમે જુઓ છો ટીવીમાં સમાચાર આવે છે કે રાજુભાઈ વીસ તારીખે કમલમમાં જઈ અને ખેસ પહેરવાના છે અને દિલ્હીથી પણ માણસો આવવાના છે. એ વાત તદ્દન ખોટી છે. રાજુભાઈ ચઈ પણ જવાના નથી. રાજુભાઈ આજ અઢાર તારીખે સાંજે દીક્ષર એમની પણ ખેડૂત સંમેલન છે, મિટિંગ પણ છે અને ત્રેવીસ તારીખે પણ ગઢાદમાં પણ છે. એટલે તમામ ખેડૂતને કહું છું કે રાજુભાઈ એકેય પાર્ટીમાં નથી જવાના, કોંગ્રેસમાં નથી જવાના, નથી ભાજપમાં જવાના. ખેડૂતના નેતા છે અને ખેડૂતનું જ કામ કરવાના છે. રાજુભાઈ એકેય પાર્ટીમાં અત્યારે જવાના નથી. એટલે ખોટી જે વાતો હાલે છે ને એ તદ્દન પાયાવિહોણી વાતો છે, એટલે કોઈને એ વાતોમાં આવવું નહીં. એટલે અત્યારે આપણે રાજુભાઈ જે ખેતી કામ કરે છે ખેડૂતનું, એ પણ કામ ચાલુ જ રાખવાના છે. રાજુભાઈનો ધ્યેય શું છે કે નર્મદાનું પાણી જોઈ મૂળી તાલુકા, ચોટીલા તાલુકા, થાન તાલુકામાં આપણે પાણી વગરનો વિસ્તાર છે અને પાણી જોતું છે. એટલે રાજુભાઈ અત્યારે પણ પાણીના ઝુંબેશમાં જ ઉપર હાલવાના છે. અને રાજુભાઈ આપણે જે સાતસો પાંત્રીસ કેવીની જે પણ લેન આવે છે ને, એ લેનમાં કોઈ ખેડૂતને હેરાન કરે નહીં ને એ માટે પણ રાજુભાઈ રડવાના છે. એટલે કોઈ નહીં હોય કે આ ભાજપમાં જઈ અને બે જવાના છે, તદ્દન વાત ખોટી છે. ભાજપમાં ન જવાના, કોંગ્રેસમાં ન જવાના. એટલે ખેડૂત સપોર્ટ કરજો. અને રાજુભાઈ તમે જોવો એટલે તમને ખબર પડશે, પાણીનું પાણી દૂધનું દૂધ તો થઈ જવાનું છે. એટલે તદ્દન પાયાની વાત છે. અને રાજુભાઈની આજ સાંજે મિટિંગ છે, બધા દીક્ષર ગામમાં પધારજો.
અહીંયા આ ખેડૂત આગેવાન દ્વારા સ્પષ્ટ એવી વાત કરવામાં આવી છે કે ખેડૂતોના મુદ્દાઓ છે અને હવે આ બાબતને લઈ અને રાજુ કરપડા ખેડૂતોના મુદ્દાઓને લઈને લડશે અને કોઈ પણ પાર્ટીમાં નહીં જોડાય. ભાજપ, કોંગ્રેસ કોઈ પણ જગ્યાએ જોડાયા વગર તેઓ ખેડૂતોના મુદ્દાઓને લઈ અને લડાઈ કરશે એવી પણ વાત કરવામાં આવી છે. વધુમાં જો આખી બાબતને લઈ અને ચર્ચા કરવામાં આવે અને એવું કહેવામાં આવી રહ્યું છે કે વીસ તારીખે રાજુ કરપડા ભાજપમાં જોડાશે, પરંતુ રાજુ કરપડાના ખેડૂતોના અનેક પ્રશ્નોને લઈ અને એક સંમેલન યોજાવાનું છે એવી વાત થઈ રહી છે અને રાજુ કરપડા ત્યાં હાજરી આપશે. એટલે અહીંયા ચર્ચાઓની વચ્ચે જો રાજુ કરપડાની પોતે પણ વાત કરવામાં આવે તો તેમણે પોતે પણ કહેલું છે કે જો સત્તા પક્ષ પણ હશે અને ખેડૂતોના મુદ્દાઓને લઈ અને જો તેમની વાતો માનવામાં આવશે, ખેડૂતોના મુદ્દાઓને લઈ અને સારા કામ કરવામાં આવતા હશે તો પછી તેમને સત્તા પક્ષ સાથે જોડાવામાં પણ કોઈ વાંધો નથી. પરંતુ હવે સ્પષ્ટતાઓ એવી મળી રહી છે કે વીસ તારીખે રાજુ કરપડા ભાજપમાં નહીં જોડાય. આ સમગ્ર બાબતે જે ખેડૂત આગેવાન દ્વારા કહેવામાં આવ્યું છે એના હિસાબે એવું જ લાગી રહ્યું છે. તમારો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.